પંદરમી ઓગસ્ટની રાત્રિએ વરાછામાં હોર્ન વગાડવા જેવી સામાન્ય બાબતમાં થયેલ ઝઘડામાં વાહન ચાલકને ચપ્પુના ઘા મારી ખૂન કરેલ જે રીઢા આરોપીઓને ભાવનગર ખાતેથી ઝડપી પાડી વરાછા પોલીસ સ્ટેશનના ખૂનના અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલી કાઢતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. ગઈકાલ તારીખ પંદર આઠ બે હજાર ચોવીસની રાત્રિના સાડા અગિયાર એક વાગ્યાના સમયે જૈનિશ ચૌહાણ અને તેના બે મિત્રો પોતાના મોટરસાયકલ ઉપર સવારથી વરાછા રામનગર સોસાયટીમાંથી પસાર થતા હતા, ત્યારે તેમની આગળ બે મોટરસાયકલ જતી હોય, જે પૈકી એક એક્ટિવા આખા રોડમાં આમ તેમ સર્પ આકારે ચાલતી હોય, જેથી સાઈડ લેવા માટે હોર્ન વગાડવા જેવી સામાન્ય બાબતમાં આ બંને મોટરસાયકલ ઉપર સવાર ત્રણેય અજાણ્યા ઇસમોએ સાથે મળી ત્રણેય મિત્રોને ગાળગલોચ કરી મારામારી જૈનિશ ચૌહાણને ગળાના ભાગે તથા જમણા સાથળના ભાગે ચપ્પુના ઘા મારી મોત નિપજાવી નાસી ગયેલ, જે બાબતે ત્રણ અજાણ્યા ઇસમો વિરુદ્ધમાં વરાછા પોલીસ સ્ટેશનમાં તારીખ સોળ આઠ બે હજાર ચોવીસના રોજ ખૂનનો ગુનો રજીસ્ટર થયેલ, જેથી પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તથા સંયુક્ત police commissioner Shri crime branch Surat શહેરનાઓએ સદર ખૂનના અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલી કાઢવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપેલ, જે અન્વયે નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓના માર્ગદર્શન હેઠળ police inspector Shri D C B police સ્ટેશનની રાહબરી હેઠળ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી વર્કઆઉટ ચાલુ કરેલ. દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સિસ આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલ ચોક્કસ હકીકત આધારે ભાવનગર નારી ચોકડી ખાતેથી આ કામના આરોપીઓ વિમલ ધનજીભાઈ કલસરિયા, ઉત્તમ કાનજીભાઈ તળાવિયા તથા ડેનિશ ઉર્ફે જાડિયો રમેશભાઈ સુરતી નાઓને ઝડપી પાડી પંદરમી ઓગસ્ટની રાત્રિના સમયે વરાછા રામનગર સોસાયટીમાં હોર્ન વગાડવા જેવી સામાન્ય બાબતમાં થયેલ ઝઘડામાં ચપ્પુના ઘા મારી વાહન ચાલકનું ખૂન કરી નાખી, જે ખૂનના અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
હત્યાના આરોપી ઝડપી પાડવામાં આવ્યા છે, શું?
ગઈ તારીખ પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સાડા અગિયાર વાગે વરાછા રામનગર વિસ્તારમાંથી જૈનિલ ચૌહાણ નામનો એક વ્યક્તિ એમના બે મિત્રો સાથે બાઇક ઉપરથી પસાર થતો હતો. એમની આગળના ભાગમાં એક મોટરસાઇકલ અને એક એક્ટિવા બંને સર્પ આકારે ચલાવતા હોય, જેથી જૈનિલે ત્રણથી એની પાછળ હોર્ન કન્ટિન્યુ વગાડ્યા હોય. આ બાબતે સામાન્ય આવી નજીવી બાબતમાં ઝઘડો કરી જૈનિલના આ લોકોએ માર્યો અને એમાંથી એક ઇસમે જૈનિલના ગળાના ભાગે તથા સાથળના ભાગે ચપ્પુ મારી દેતા જૈનિલનું મૃત્યુ સારવાર દરમિયાન નીપજ્યું હતું. જે બાબતે વરાછા પોલીસ સ્ટેશનમાં વણશોધાયેલ ખૂનનો, અનડિટેક્ટ ખૂનનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ, વરાછા પોલીસ વગેરે આ ગુનાની તપાસમાં લાગેલા હતા. દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મોદી સાહેબ અને પીએસઆઈ ધનગઢ અને હેડ કોન્સ્ટેબલ યોગેન્દ્રસિંહને એક બાતમી મળી હતી કે આ આ ગુનામાં સંડોવાયેલ વિમલ ધનજીભાઈ કલસરિયા, ઉત્તમ તળાવિયા અને ડેનિશ સુરતી સંડોવાયેલા, જે આધારે આ લોકોને ભાવનગરથી લાવી પૂછપરછ કરતા એ લોકોએ ખૂનનો ગુનો કબૂલેલો હોય, જે અનુસરે એમને ધરપકડ કરવામાં આવી છે અને આગળ વધુ તપાસ અર્થે વરાછા પોલીસ સ્ટેશન સોંપવામાં આવશે. આ તમામ જે ત્રણેય માણસો પકડાયેલા છે એમના વિરુદ્ધ અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. રાયોટિંગ, હથિયાર ધારાના વેપન આપણે ચપ્પુ સાથે પકડાયેલાના ભૂતકાળમાં અમરોલી અને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુનાહિત રેકોર્ડ ત્રણેય વ્યક્તિઓ ધરાવે છે.
સાહેબ, ખાલી કારણ શું હતું? આ બાઇક ચલાવવા માટે જ હત્યા કરી?
આમને જ્યારે આ ત્રણેયને જૈનિલ દ્વારા ટોકવા હોર્ન મારીને ટોકવામાં આવ્યા ત્યારે આ લોકો ઉશ્કેરાઈ અને ચપ્પુ મારી દીધું હતું અને એમાં જેમાં ગળાના ભાગે જે ચપ્પુ મારી દીધું હતું એ એ ઘા એમને જાન લેવા નીપજ્યો હતો.
સાહેબ,
પરિચિત હતા આ લોકોના સાહેબ આ લોકો?
ના, બિલકુલ પરિચિત ન હતા.
હત્યા કરી આ લોકો ક્યાં ભાગ્યા હતા આરોપીઓ?
હત્યા કરીને અલગ અલગ જગ્યાએ ભાગતા હતા અને છેલ્લે ભાવનગરથી મળી આવ્યા છે.
સર, આ લોકોનું બેકગ્રાઉન્ડ શું છે?
જે વિમલ છે એ સાડીનો જે જોબ વર્ક ઉપર કામ કરે છે એના ઉપર, ઉત્તમ અને ડેનિશ છે એ બંને હીરાના ધંધા સાથે સંકળાયેલા છે, હીરાકામ સાથે, અને આ લોકોનો ગુનાહિત ઇતિહાસ પણ છે.
સાહેબ, આટલી નાની બાબતમાં આટલા એગ્રેસિવ કેમ થઈ ગયા? કારણ?
ઉશ્કેરાટમાં અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ ઉશ્કેરાટમાં કહે છે, પણ આ લોકોના પહેલાં પણ ઝઘડાના અને મારામારીના ગુનાઓ નોંધાયેલા છે, એટલે એક આવી ગુના કરવાની ટેવવાળા કહી શકાય. ઉત્તમ તળાવિયા અને ડેનિશ સુરતી વિરુદ્ધ પણ ત્રણસો સાતના ગુના છે, વિમલ વિરુદ્ધ પણ મારામારી અને રાયોટિંગના ગુના વગેરે દાખલ થયેલા છે અગાઉ.